હું કેતન ત્રિકમાણી, ધાંગધ્રાનો વતની છું. અમદાવાદ સર્વિસ કરું છું. આજે જે મતદાનનો પર્વ છે, અવસર છે, એના માટે એનો ભાગીદાર બનવા માટે, મારો મત મારો અધિકાર માટે હું મારા સહ ફેમિલી સાથે ધાંગધ્રા મત દેવા માટે આવ્યો છું. તો હું પણ દરેકને કહું છું કે ભાઈ, મત આપો અને એ આપણો અધિકાર છે, આપવો જરૂરી છે.
મારું નામ પ્રહલાદભાઈ દેપાળા, હું ધાંગધ્રાનો રહીશ છું. આ લોકશાહી પર્વમાં એક લોકસભાની ચૂંટણીમાં એક મતની આહુતિ આપવા માટે ગઈકાલે સાંજના 5એક વાગે હું ધાંગધ્રા આવી ગયો અને આજે આ મતદાનની અંદર મત આપીને મેં મારી આહુતિ અર્પિત કરી છે. અને મતદાન કરવા માટે હું યુકેથી ગઈકાલે આવેલ હતો, લંડન પ્રોપર.